હવે કાલ છે ને હરાજ ચાલુ થાય એટલે હવે હરાજ તો નાખવું પડશે. આ જવો, મેં બધી તૈયારી કરી નાખી છે ખીર રાંધવાની. હવે ચૂલો જગવવો પડશે, બળતણ ને બધું નાખી દઉં. હમણે ખીર બનાવી પણ કંઈક જોવું તો પડશે ને પાછું. ખાંડ છે તો ખરી પણ ઓછી છે, થોડી ઘણી મોરી હાલે એ તો માલપા. હવે ચૂલો જગવશું પણ તપેલું, આ તપેલું કાંઈ હાલે નહીં હરાજ નાખવામાં, ખીર કરવામાં. કેમ કે ભલે એકલો માણસ રહ્યો પણ વ્યવહાર પાછો મારો લાંબો રહ્યો, એટલે બધા ભાઈબંધ દોસ્તારોને હવે પરસાદી લેવા બોલાવવા કે ન બોલાવવા? હવે અવડા તપેલાની માલપા મારે શું કરવું કયો? આ તપેલાની માલપા કાંઈ થોડું થવાનું હતું. હવે ઓલા મોટિયાના ઘરેથી તપેલું છે ને, એ મોટિયાના ઘરેથી મોટું તપેલું છે ને એ લઈ આવું અને પછી ખીર બનાવવાનું ચાલુ કરી દઉં. ત્યાં સુધી ચૂલો છે ને આ ભલે અહીંયા પડ્યો, બળતણ નાખતો જાવ થોડોક. ભાઈ એકલા પંડ્યા હોય તો શું કરવું? હું આવું ને ત્યાં આ જગી જાય. જો કે આમ તો તે મારો તો હાવ જગી ગયેલું જ છે. હવે ઓલાય તો સારું, હવે આ ચૂલો બાકી છે. હવે હું આવ્યું ત્યાં ચૂલોય જગી જાહે અને મારો તો જગી ગયેલું છે જ તે. તો હાલો હું લઈ આવું હવે મોટું તપેલું મોટિયાના ઘરેથી. આ તપેલું હવે લાવ્યો સૌ અને આ તપેલાની મારી ભલે છે મારા હવા મુઠ્ઠીની જ ખીર, પણ છતાંય તે મોભો આપણો રહે ને. હવે આની મારી પાસે હવા મુઠ્ઠી ખીરની મારી પાસે થોડું પાણી વધારે નાખી દેવું, એટલે બધાને એમ ન થાય હરાજમાં મુનાભાઈ બોલાવવાની. અને મોટિયાએ તે મોટિયા જેવું જ તપેલું છે. તો હાલો હું હળવું હળવું હવે અહીંયા લઈ લઉં. હા હા, હવે રસોડું હાલે તો સારું આવ્યું તો. હવે આ છે ને મૂકવું પડશે ચૂલા ઉપર, અને ચૂલો ઊભા રહ્યો હું છે ને આ સાઈડમાં રાખું. હા, આ હરાજ નાખવાનું છે, એની ખીર બનાવવાની છે આપણે. હવે છે ને આની પાસે રાખી દેવી. આ થવાડો તો ચાલુ થઈ ગયો, આની મારી પાસે ખીર બનાવવાની થાય છે. હવે હવે પાણી લેવા તો જવું જ પડશે. હાલો, હવે છે ને આને તો કઈ ગલાસે ગલાસે પાણી પૂરું નહીં પડે, ક્યારે લઈ આવું પાણીનો.
Amazing!
હવે આ પાણી કે જો ભરી ભરી માંડ માંડ લાવ્યો છું, ખીર બનાવવાની છે ને. હરાજ કઈ જેવું તેવું હરાજ ના નાખવું આપણે. આમાં ગલાસે ગલાસે મેળનું આવે ને એટલે. હા હા, હવે ઉતારી નાખો. હવે પેલું આંધણ મૂકી દેવી. બસ લ્યો, હવે આ છે ને પાણી નાખ્યું છે. હવે ચોખા છે ને, ચોખા ચોખા જોવો નાખી દો, પાછા વધી ન જાય. આમાં જોઈ જોઈને નાખવું પડે, પાછા જીવડા હોય તો નો મેળ આવે. થોડાક વધી તો જાય ચોખા, પણ બરોબર છે તોય. હવે ખાંડ નાખવાની છે આપણે. હવે ખાંડ નાખી દઉં. હા, મેં કળશોય લીધો મોટો જબર. જો ખાંડ વધારે પડી રહી ને નહીં ને એટલે જો આ મોરો નાખવો હવે. હા હા, બસ. પછી હું છે બહુ ન નખાય, પછી ગળી થઈ જાય આ. એટલે આ સંસારનું મેં માપ રાખ્યું. હવે છે ને હાલે લે, આ બધું નાખ્યું તો હશે, પણ શીબુ તો મારે આજે મોટી ઘરે ભૂલાઈ ગયું. આગળ મારે ખાય ખાય લેવા જવું જો, હું લેતા હો ખાય ખાય. લાવ્યો ને ઢાલ જેવું શીબુ, આ બળી જાય, બીજું કાંઈ નહીં. હા, હવે ભલે નિરાતે બફાતું, હવે શાંતિ થઈ. હવે ખીર પાકે પછી આપણે હરાજ નાખી દેવું છે. હવે અહીંયા ભલે આ ખીર પાકતી, હાલ હું બધાને કહી આવું કે તમે બધા પરસાદી લેવા આવજો.
બધાને કહી દીધું છે કે તમે આવજો બપોરે. હવે ખીર આપણે કેટલી પાકી એ જોઈ તો જોઈવી. હા, જોઈ જોઈવી લ્યો. આ લે લે, ઓય બાપા, આ તો પછી બની કોયલો થઈ ગયું. શું કરવું હવે? હરાજ હું કામ નાખવું? કયો તમે હવે મારે શું કરવું?